નમસ્કાર મિત્રો, તો આ વિડીયોમાં હું તમને જણાવીશ કે UGVCLના ભરેલા બિલની રસીદ કઈ રીતે ડાઉનલોડ કરવી. ચાલો જાણીએ. સૌપ્રથમ ગૂગલ ઉપર આવો, એ ટાઈપ કરો UGVCL. એટલે આ રીતે પ્રથમ વેબસાઇટ આવશે ugvcl.com, એના પર જાઓ. એટલે આ રીતે વેબસાઇટ ખુલી જશે, જેની અંદર ડાયલોગ આવશે તે ક્લોઝ કરો. હવે બિલ પેમેન્ટ રિસિપ્ટ ડાઉનલોડ કરવા માટે અહીં આપેલા કન્ઝ્યુમર્સ, તેની અંદર ઓનલાઈન સર્વિસીસ અને તેની અંદરથી કન્ઝ્યુમર સર્વિસીસ ઉપર જાઓ. એટલે આ રીતે પેજ આવશે, જ્યાં તમારે તમારો કન્ઝ્યુમર નંબર અને જેની સાથે લિંક મોબાઈલ નંબર હશે તેમાં ઓટીપી આવશે. તે ઓટીપી વડે તમારે અહીં લોગિન કરવાનું રહેશે. તો તેની માટે તમારો મોબાઈલ નંબર રજીસ્ટર હોવો જરૂરી છે કન્ઝ્યુમર નંબર સાથે. તો જો તમારો મોબાઈલ નંબર રજીસ્ટર ન હોય તો તેના માટે તમે અહીંથી રજીસ્ટર કરી શકશો. Click here to link your mobile number, તેના ઉપર ક્લિક કરી અને તો તમારે જાણવું હોય કે મોબાઈલ નંબર કઈ રીતે રજીસ્ટર કરવો અથવા તો જો રજીસ્ટર હોય તો કઈ રીતે ચેન્જ કરવો, તો તેના માટે અમે વિડીયો બનાવેલ છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપેલ છે. તો ત્યાં જઈને તે વિડીયો જોઈ લેજો અને સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપેલ છે કે કઈ રીતે મોબાઈલ ચેન્જ કરવો અથવા તો રજીસ્ટર કરવો. તો ચાલો હું મારો ગ્રાહક નંબર દાખલ કરી અને લોગિન કરી લઉં છું. હવે ગ્રાહક નંબર દાખલ કરી લીધા બાદ અહીં નીચે આપેલ છે કેપ્ચા, જેની અંદર જે પણ વેલ્યુ આપેલ હોય તે વેલ્યુ તમારે અહીં ટેક્સ્ટ બોક્સની અંદર દાખલ કરવાની રહેશે. જેમ કે અહીં છે 10 + 4, તો તેનો જવાબ જે આવતો હોય તે તમારે અહીં દાખલ કરવાનો રહેશે. તો ચાલો દાખલ કરી લઈએ. કેપ્ચા દાખલ કરી લીધા બાદ અહીં નીચે બટન આપેલ છે સેન્ડ ઓટીપી, એના પર ક્લિક કરો. એટલે ક્યારેક તમે સાચો કેપ્ચા દાખલ કરશો તો પણ આ રીતે એરર આવશે, પ્લીઝ એન્ટર કરેક્ટ કેપ્ચા. એટલે ફરી પાછો તમારે કેપ્ચા દાખલ કરી દેવાનો. 14 + 6 દાખલ કરી લઈએ, 20. ફરી પાછું આપી દો સેન્ડ ઓટીપી. એટલે આ રીતે તમારા રજીસ્ટર મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે, તે ઓટીપી દાખલ કરી અને સબમિટ બટન ઉપર ક્લિક કરો. ચાલો ઓટીપી દાખલ કરી લઉં છું. ઓટીપી દાખલ કરી લીધા બાદ નીચે આપેલ બટન સબમિટ ઉપર ક્લિક કરો. એટલે આ રીતે લોગિન થઈ જશે, જ્યાં તમારો ગ્રાહક નંબર બતાવશે, તમારા ગ્રાહકનું નામ બતાવશે અને તમારા સબ ડિવિઝનનું નામ બતાવશે. અહીં બાજુમાં બટન આપેલ છે વ્યૂ, એના પર ક્લિક કરો. એટલે હવે થોડું લોડિંગ થશે અને પછી આ રીતે પેજ આવી જશે, જ્યાં કન્ઝ્યુમર ડિટેલની અંદર તમારા ગ્રાહકની માહિતી બતાવશે. પછી નીચે આપેલ છે બિલ ડિટેલ્સ, જેની અંદરથી તમે તમારું બિલ ડાઉનલોડ કરી શકશો. જેના માટેનો વિડીયો પણ અમે બનાવેલ છે કે તમારું બિલ કઈ રીતે ડાઉનલોડ કરવું, તો તે વિડીયોની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ અથવા તો ઉપર આઈ બટનની અંદર આપેલ છે, તો ત્યાંથી પણ તમે જોઈ શકશો. તો હવે બિલ પેમેન્ટ રિસિપ્ટ ડાઉનલોડ કરવા માટે નીચે સ્ક્રોલ કરો. એટલે અહીં આપેલ છે પેમેન્ટ ડિટેલ્સ, જેની અંદરથી તમારા છેલ્લા 6 પેમેન્ટની વિગત અહીં બતાવશે. હવે તમારે જે પણ પેમેન્ટ રિસિપ્ટ ડાઉનલોડ કરવી હોય તે તેની સામે અહીં ડાઉનલોડનું બટન આપેલ છે, તેના ઉપર ક્લિક કરશો એટલે તમારી રિસિપ્ટ ડાઉનલોડ થઈ જશે. તો ચાલો હું ડાઉનલોડ કરી લઉં છું. તો ડાઉનલોડ કરવા માટે ડાઉનલોડ બટન ઉપર ક્લિક કરી લઈએ.
આ રીતે ક્લિક કરશો એટલે આ રીતે તમારી રિસિપ્ટ ડાઉનલોડ થઈ જશે તમારા પીસીની અંદર અને આ રીતે તમારી રિસિપ્ટ ઓપન થઈ જશે, જેમાં તમારા કન્ઝ્યુમરનું નામ આપેલ હશે, તમારો કન્ઝ્યુમર નંબર આપેલ હશે, પેમેન્ટ ડેટ આપેલ હશે, પેમેન્ટ અમાઉન્ટ આપેલ હશે, પેમેન્ટ મોડ આપેલ હશે અને તમારી રિસિપ્ટ નંબર પણ આપેલ હશે. તો આ રીતે તમે તમારી રિસિપ્ટ ડાઉનલોડ કરી શકશો. તો આ રીતે તમે UGVCL ની બિલ પેમેન્ટ રિસિપ્ટ ડાઉનલોડ કરી શકશો. તો જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવા જ નવા નવા જીબી રિલેટેડ વીડિયો જોવા માટે અમારી ચેનલ GEB ગુરુને સબસ્ક્રાઇબ કરો અને વધુ માહિતી માટે અમારી વેબસાઇટ gebguru.in ઉપર વિઝિટ કરો, જ્યાં પર તમને નવી નવી માહિતી મળતી રહેશે. સૌપ્રથમ ગૂગલ ઉપર આવો, અહીં ટાઈપ કરો GEB Guru, એટલે આ રીતે પ્રથમ લિંક આવશે gebguru.in, એના ઉપર જાઓ એટલે આ રીતે અમારી વેબસાઇટ ખુલી જશે, જ્યાં પર તમને નવી નવી માહિતી મળતી રહેશે જીબી વિશે. તો આ રીતે તમે અમારી વેબસાઇટની મુલાકાત લેજો gebguru.in. અને અમારા વોટ્સઅપ ચેનલની અંદર જોઈન થવા માટે પણ અહીં લિંક આપેલ છે, જોઈન અવર ગ્રુપ, જ્યાંથી તમને અલગ અલગ કંપની વાઇઝ ગ્રુપ આપેલ છે, ત્યાં ક્લિક દઈને તમે અમારા વોટ્સઅપ ચેનલની અંદર જોઈન થઈ શકશો. Thank you.